સૌ વાલા મિત્રોને Dushyant pathakના જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપની સેવામાં નવા વિડીયો સાથે હાજર છું. તો આજનો ઉપાય એ વિષયની અંદર તારીખ છે 7મી જુલાઈ 2025 અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે શુક્લ પક્ષ છે, અનુરાધા નક્ષત્ર છે, શુભ યોગ છે, વૃશ્ચિક રાશિનો ચંદ્ર અને મિથુન રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીએ તો રાહુકાળ વહેલી સવારે 7:29થી 9:10 સુધી છે અને યમઘંટ 10:51થી 12:32 સુધી છે. આ બંને સમયને અશુભ સમય કહેવાય. આ અશુભ સમયની અંદર કોઈ પણ જાતનું શુભ કાર્ય ન થાય. બીજી વાત, કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારા ચોઘડિયાની અંદર, સારા મુહૂર્તની અંદર કરવું જોઈએ. અને તેમાં પણ અભિજીત મુહૂર્ત જે સર્વોત્તમ છે તે 12:05થી 12:59 સુધી અભિજીત મુહૂર્ત છે. તેમાં તમે કોઈ પણ શુભ કાર્ય કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સૌપ્રથમ વહેલી સવારે તમે નાહવા માટે જાઓ ત્યારે નાહવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી હળદરવાળું પાણી કરવાનું છે. હળદરવાળા પાણીથી જ સ્નાન કરવાનું છે. ત્યાર પછી ચોખ્ખા પાણીથી તમે સ્નાન કરી શકો, નહીં શકો. નહીને જ્યારે બહાર આવો ત્યારે તમારે દૂધનું તિલક કપાળમાં કરવાનું છે અને દૂધનું તિલક તમારે નાભી પર પણ કરવાનું છે. બે જગ્યાએ દૂધનું તિલક કરવાનું છે. ત્યાર પછી ત્રીજું કામ એ છે કે થોડું દૂધ અને શુદ્ધ જલ લઈ મહાદેવના મંદિરે જવાનું, ભગવાન શિવનો અભિષેક કરવાનો દૂધ અને જલથી. મંત્ર બોલવાનો છે ઓમ શ્રી ચંદ્રમૌલેશ્વરાય નમઃ. આ મંત્રથી ભગવાન શિવનો અભિષેક કરવાનો. એ બોલતા ના આવડે તો ઓમ નમઃ શિવાયથી બોલીને પણ અભિષેક કરી શકાય. ઘરે આવવાનું છે. ઘરે આવીને સફેદ કાગળની અંદર એક ચપટી ચોખા લેવાના, એની પડીકી વારવાની, 24 કલાક માટે ઉપરના ખિસ્સામાં રાખવાની.
ત્યાર પછી બીજા દિવસે તે પડીકીને પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયનકાળ થાય ત્યારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાગભૂષણની રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો છે. અને રાત્રે સૂતી વખતે તમારે જ્યારે મોબાઈલ વગેરે જુવાઈ જાય પછી ઊંઘ આવવાનો સમય હોય ત્યારે જ પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું અને એક મંત્ર યથાશક્તિ બોલવાનો. મંત્ર છે ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ સમય બોલવાનો. આ ઉપાય જનરલ જેને જેને પણ તકલીફ છે તેમના માટેનો આ પ્રયોગ છે. જેનો જન્મદિવસ 7મી જુલાઈ 2025 અને સોમવારના દિવસે છે તેવા લોકોએ વહેલી સવારે ઉઠવાનું. મેં કહ્યું તે જ રીતે હળદરવાળા પાણીથી જ સ્નાન કરવાનું, પછી શુદ્ધ પાણીથી સ્નાન કરવાનું અને ત્યાર પછી ભગવાન શિવના મંદિરે જઈ દૂધ અને પાણીથી ભગવાનનો અભિષેક કરવાનો, ઘરે આવવાનું. સાયનકાળે દૂધ પૌવા બનાવડાવવાના, દૂધ અને પૌવા જેમાં ખાંડ નાખેલી હોય. સંધ્યાકાળના સમયે દૂધ પૌવા નાના બાળકોને વેચવાના છે યથાશક્તિ. જેની મેરેજ એનિવર્સરી છે 7મી જુલાઈ અને સોમવારના દિવસે, તેવા લોકોએ વહેલી સવારે સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી જેમની પણ મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ સાયનકાળે જમવામાં ખીર બનાવડાવી અને આખા પરિવાર સાથે તે ખીરને ખાવાની છે. સાથે સાથે એક જરૂરિયાતમંદ વ્યક્તિને ખીર સાથેનું ભોજન જમાડવાનું છે. બસ માત્ર આટલો ઉપાય કરી લો, આખું વર્ષ નિરંતર સુખ અને શાંતિથી ભગવાનની કૃપાથી પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે.
તમે મારો વિડીયો જોવાનું ભૂલી જાઓ, ચૂકી જાઓ, તો તમે Dushyant pathak સર્ચ કરશો એટલે ફેસબુકમાંથી, ઇન્સ્ટાગ્રામમાંથી અથવા યુટ્યુબ પરથી તમને એ વિડીયો મળી જશે અને તમે ઉપાય કરી શકો. બે હાથ જોડીને માત્ર એક વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું તમને કે મારા વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો. મારો વિડીયો જેટલી જગ્યાએ શેર થશે એમાંથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તે વિડીયો સાંભળી લેશે, એના જીવનમાં દુઃખ, પીડા અને ચિંતા હશે અને કદાચ મારા કયા પ્રમાણે ઉપાય કરશે અને ભગવાનની કૃપા થશે તો એના જીવનમાંથી દુઃખ, પીડા અને ચિંતા દૂર થશે અને એનો શ્રેય, એનો આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો આવું પુણ્યનું કામ કરવા માટે મારા વિડીયોને અવશ્ય શેર કરો, બસ એ જ પ્રાર્થના. બીજું, જુલાઈ માસનું મેં પ્રિડિક્શન દરેક રાશિનું કર્યું. મને બધા બહુ જ લોકોએ બહુ સારો રિસ્પોન્સ આપ્યો, એ બદલ મારા બધા જ દર્શક મિત્રોનો હું ખૂબ દિલથી આભાર માનું છું. જય સિયારામ. નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું.